પૂજિતમ સુરનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતય. ધર્મનંદનમહં વિચિંતય. ઓમ અવતારીને શ્રી સ્વામિનારાયણાય નમો નમઃ. ઓમ શ્રી હરિકૃષ્ણાય નમો નમઃ. સ્વામિનારાયણ હરે. અને આ જીવ આમ સંકલ્પ કરે છે, જેમ ઓલ્યા સુતારનો તાણો કરીને લુગડું કરે છે, એમ એક રસ આકાશની ગોળે કર્યા કરે છે, પણ અહીં રહેવું નથી એ ખબર નથી. એવો જીવનો સ્વભાવ છે. સહજાનંદ સ્વામી મહારાજ. ગુણાતીતાનંદ સ્વામી કે આ જીવ બેઠો બેઠો સંકલ્પો જ કરે છે, પણ ખબર નથી કે અહીં રહેવાનું નથી. સંકલ્પ કર્યા જ કરે છે, પણ એને એ ખબર નથી કે મારે અહીંયા નથી રહેવાનું. જીવ સાને ફરે છે ગુમાનમાં, તારે રહેવું ભાડાના મકાનમાં. જાણે મારું મકાન કર્યા રંગને રોગાન. કર્યા જ કરે છે, મારું જ છે, મારું જ છે, કાયમ રહેવાનું જ છે, રહેવાનું જ છે. કંઈક ના કંઈક સંકલ્પ કર્યા જ કરે છે. કેવો તો કે ઓલ્યો સૂતર કાતતો હોય, એ સૂતરનો તાણો કરીને લાંબો લાંબો તાતનો કરે અને પછી એમાંથી પાછું વણાટ કરે અને લુગડું કરે. કેટલા તાતના બનાવવા પડે? અસંખ્ય તાતના બનાવવા. અને એ તાતના બનાવ્યા પછી એને વીંટવાના, પછી બે આમથી કાઢવાના, બે આમથી કાઢવાના, અને બધા ભેગા કરવાના અને લુગડું કરવાનું. કેટલી મહેનત.
એમ સ્વામી કે આ જીવ બેઠો બેઠો એ સંકલ્પ કર્યા જ કરે છે, એટલા બધા સંકલ્પ કરે છે. લુગડું બનાવતા બનાવતા તો એને ઘણો ટાઈમ લાગે, પણ ફાડ નાખો તો વાર લાગે. એમ સંકલ્પ ઘણા બધા કર્યા, પણ પ્રાણ હાલ્યો ગયો તો પૂરો થઈ ગયો. ઘડતા ઘડતા વર્ષો ગયા, પણ પ્રાણ હાલ્યો ગયો એટલે બધું પૂરું, બધું એમ ને એમ. પણ સ્વામી કે જીવને ખબર નથી કે મારે અહીંયા રહેવાનું નથી. જો ખબર પડે કે મારે અહીં રહેવાનું નથી તો કરે સંકલ્પ. પેલા એક ઋષિ હતા ને, ઇન્દ્ર પોતાની નગરી બનાવવા માટે માણસો રાખ્યા. કેટલા માણસો, પૂરી થાય જ નહીં, કોઈ દિવસ પૂરી થાય જ નહીં. માણસો કંટાળ્યા. લે ભગવાનને પ્રાર્થના કરી, પ્રભુ કંઈક આમાંથી છોડાવો, આ કામ પૂરું થતું જ નથી. ભગવાન આવ્યા, ઇન્દ્ર જોડે વાતો કરવા માંડ્યા અને વાતો કરી, વખાણ કર્યા, હા તે શું તારી નગરી બનાવી છે. વાતો કરી, ત્યાં એક ઋષિ પસાર થયા. ઋષિને જોયા ને એટલે ભગવાને ઉભા રાખ્યા. ઉભા રહ્યા, ઋષિરાજ, તમારા શરીર પર કંઈક આશ્ચર્ય દેખાય છે. તો કે શું? તો કે એમાં તમારી અડધી છાતીમાં વાળ છે ને અડધીમાં નથી, શું છે આ? અને ક્યાં રહો છો? ત્યારે ઋષિ કે એક ઇન્દ્ર મરે ને એટલે મારી છાતીમાંથી એક વાળ કાઢી નાખું છે. જેટલા વાળ નીકળ્યા ને એટલા ઇન્દ્ર મેં મરતા જોયા છે, અને હજુ આટલા જોવાના છે. રહ્યો છો ક્યાં? તો થોડું જીવન શું ઉપાધિ કરવી?
થોડો જીવો અને ઉપાધિ શું કરવાની? આ જ્યાં વગડો આવ્યો ત્યાં જગ્યા મળી ત્યાં સૂઈ જવાનું અને પાછું હાલતા થવાનું. ત્યારે ઇન્દ્રને ભગવાન ખબર પડી, હા હા, આ ઋષિ મારા જેવા કેટલા ઇન્દ્ર ને મરતા જોયા, આટલી લાંબી આયુષ્ય તોય ઘર નથી બાંધ્યું, અને હું આ શું ઉપાધિ કરું છું? જ્ઞાન કરાયું ભગવાને અને બધું છોડી દીધું, મૂકી દીધું, મૂકી દો, ભલે બજાઓ બધા છૂટા. એટલે ઋષિની આટલી બધી આવરદા તોય સંકલ્પ નહીં કરતા કે ક્યાંક ઝૂંપડું બાંધીને શાંતિથી બેઠો બેઠો રહું, ભજન કરો. અને ઓલિયાને ભજન નહીં કરો અને નગરીનો વિકાસ કર્યા જ કરે, કર્યા જ કરે છે. એમ સ્વામી કે આ જીવ નવરો પડે ને કે કામ હોય તોય આમ સંકલ્પ કર્યા કરે છે. જેમ સૂતર કાતનારો દોરાને કાત્યા જ કરે, કાત્યા કરે, લુગડું કરે, કેટલી મહેનત કરે, એમ આ જીવ એક રસ આકાશની ઘોડે કર્યા જ કરે છે. પણ એને ખબર નથી કે અહીં મારે રહેવાનું નથી. જો ખબર પડી જાય તો કામ કરે. પણ આ જીવનો સ્વભાવ પડી ગયો છે કે મારે અહીંયા કાયમ માટે રહેવાનો છે. આ જીવ સ્વભાવમાં પડી ગયું છે. જ્યારે મોટા સંતો અને ભગવાન અવતારો ભગવાન આપણને સમજાવે છે. વચનામૃતમાં મહારાજે સમજાવ્યું કે અબઘડી આ ક્ષણે દેહ પડી જવાનો છે, એનું નિરંતર અનુસંધાન છે. ભગવાન સમજાવે છે. વચનામૃતના અંત્યના વચનામૃતમાં આવે છે પાંચ વાતનું અનુસંધાન કે આ ક્ષણે મરી જવાનો છે, વિલંબ જણાતો નથી. કોને?
ભગવાન પોતાની વાત કરે છે. અમને પાંચ વાતનું નિરંતર અનુસંધાન છે. એ તો આપણને શીખવાડવા માટે પણ નિમિત્ત બન્યા પોતે, કે અમને આ પાંચ વાતનું નિરંતર અનુસંધાન રહે છે, આપણને રહેતું નથી. અને જો અનુસંધાન રહી જાય તો ખોટી કોઈ ઉપાધિ, ખોટા કોઈ વિચારો કે બીજા સંકલ્પ કરે જ નહીં. પણ સ્વભાવમાં પડી ગયું છે કે હું કાયમ અહીંયા રહેવાનો છું. એક ઘડીનો નથી નિર્ધાર. સંતો લખ્યું, એક ઘડીનો પણ નિર્ધાર નથી કે હું ક્યાં સુધી રહેવાનો છું, કોઈ નિર્ધાર નથી. પણ છતાંય એનું આપણને અનુસંધાન નથી. તમારી મારી બધાની વાત છે. જો એ રહી જાય તો તમે હું બધાય સુખી થઈ જઈએ. કોઈ સંકલ્પ જ ન કરે, કોઈ વિચાર જ એવો ન આવે, એની કોઈ પ્રવૃત્તિ જ ન કરે. આ દેહના સુખ માટે એવી કોઈ પ્રવૃત્તિ જ ન કરે. પછી એવું નથી કીધું મહારાજે કે જાણી જાણીને બધું મૂકીને દેહ પાડી નાખો, એવું નથી કીધું. પણ એવી સમજણ રાખવાની કે જેથી કરીને આપણને આ લોકના પદાર્થમાં, વિષયમાં, સ્થાનમાં, વ્યક્તિમાં ક્યાંય મોહ આસક્તિ ન રહી જાય, એટલા માટે. બાકી મહારાજે વચનામૃતમાં કીધું છે ખરું કે જેટલી ઉપજ હોય એટલું કરવું, જેટલી તમારી જરૂરિયાત હોય એટલી ઉપજ સંબંધી કાર્ય કરવું. ગાયો ભેંસો હોય તો એ પ્રમાણે ઘાસચારોનો સંગ્રહ કરવો, ના નથી પાડી. ઘરમાં માણસો હોય એ પ્રમાણે અનાજનો સંગ્રહ કરવાની ના નથી પાડી, કરવો જોઈએ. દેહ માદું પડે તો એની દવા કરવી પડે, ના નથી પાડી, વિવેક દેખાડ્યો છે. પણ પછી એમાં આસક્ત થઈ જવાય, એમાં વાસના બંધાઈ જાય, એમાં પ્રીતિ બંધાઈ જાય, એવું ન કરતા. ત્યાં તો એમ રાખવાનું કે આ ક્ષણે હું મરી જવાનો છે, મારે શું સંબંધ? પછી એવું ગાઢપણે નહીં કરવાનું. પેલી વાત આવે છે ને કે કાકાને લઈ ગયા બોમ્બે, અને બોમ્બે લઈ ગયા પછી કીધું કે આ કપડાં હારા પહેરો, આવા સિટીમાં આવ્યા છે, સારું લાગે. તો અહીં કોણ મને ઓળખે છે? અહીં મને કોણ ઓળખે છે? તે હારા કપડાં પહેરીને દેખાડવાના, તે ન પહેર્યા. પછી પાછા ગામમાં આવ્યા, અરે બધા સંબંધી મળ્યા. હવે આ બધા મને ઓળખે છે, બધા સંબંધી ભેગા થયા. તો કે આવા બધા સંબંધી આવ્યા એની વચ્ચે સારું લાગે તો પહેરો, કે આ બધા મને ઓળખે જ છે. કે એવું ગાંડપણે ના હાલે. જ્યાં જેવું રહેવાનું હોય એ રીતે રહેવાની મહારાજે વાતો પણ કરી છે. જ્યાં જેવું શોભે ને એવું રહેવું પડે. વ્યવહાર હોય ત્યાં પછી પણ રહેવાનું. સાધુની જગ્યામાં જાઓ પછી અપ ટુ ડેટ થઈને જાઓ તો કે એ યોગ્ય નથી, ત્યાં એ રીતે રહેવાનું. એટલે એવો વિવેક પણ બતાડે છે. પણ એ પદાર્થ મેળવ્યા પછી વારંવાર અનંત જાતના સંકલ્પ કરવાને એ ખોટું છે. સંકલ્પ જીવ કર્યા જ કરે. લાખ રૂપિયા મળે તો 2 લાખ મળે એવા સંકલ્પ થાય કે ના થાય? પણ એવું થાય લાખ મળી ગયા હવે આપણને શાંતિ, કાંઈ ચિંતા નથી, એવું થાય? નથી થતું. એ કરવાનું છે, એના સંકલ્પ ન થાય ને એ કરવાનો છે. જ્યારે આપણે એના માટે કર્યા જ કરીએ છીએ ને એ ના પાડે છે કે એવા સંકલ્પ ન કરવા. બાકી કોઈના સંકલ્પ પૂરા થયા છે? રાવણ કેટલો બળ્યો હતો, પણ એના સંકલ્પ પૂરા થયા નથી થયા. તો આપણા થાય એમ નહીં થાય. એના કરતા મહારાજ કહે છે એ પ્રમાણે જેમ આજ્ઞા કરે છે ને એ પ્રમાણે રહેવાનું અને ભગવાનમાં હેત થાય, ભગવાનમાં પ્રીતિ બંધાય એવું કામ આ દેહથી કરવાનું છે. એવું થયું તો તમે શાસ્ત્રને, મોટા સંતોના વિચારને તમે સમજ્યા કહેવાય.
નહીતર જેમ જગત દોડે ને એમ આપણે દોડીએ તો આપણામાં જગતમાં કોઈ ફેર નથી. આપણને જે પ્રાપ્ત થયું છે એ પ્રમાણે આપણે રહેવાનું અને જગતને જે પ્રાપ્ત થયું છે એ પ્રમાણે જગત રહે. પણ આપણે જો ભગવાન મળ્યા હોય, સત્સંગ મળ્યો હોય, પછી જો આપણે જગતની જેમ રહીએ તો આપણામાં જગતમાં શું ફેર? આપણને જે મળ્યું છે એ જગતને નહીં મળ્યું, અને જગતને નહીં મળ્યું એ નથી કરતો, પણ આપણને તો મળ્યા પછી પણ જો જગતની જેમ રહીએ, એમાં આસક્ત થઈ રહીએ, જગત જેમ ચાળે ચડી જાય એમ આપણે જગતના ચાળે ચડી જઈએ, તો પછી જગતમાં આપણામાં શું ફેર? આપણે ભગવાનના ભક્ત છીએ એવું રાખીને જો વર્તીએ ને તો જગત આપણા જીવમાં ક્યારેય પ્રધાન ન થાય. જગતમાં જ રહેવાનું, પણ જગત જેમ ચાળે ચડે ને એમ આપણે ન ચડવું. કેમ કે આપણને સત્સંગ મળ્યો છે. પછી તમે એમ કે સારું જગતમાં રહેવું ને એવું કેમ હાલે? તો કે મહારાજના વખતમાં બધા હરિભક્તો હતા, એ ક્યાં રહેતા હતા? એનો લોક જુદો હતો, જગતમાં જ રહેતા હતા, જગતના સંબંધીજનોની સાથે જ રહેતા હતા, ગામમાં જ રહેતા હતા, કે એના ગામ જુદા નહોતા, જગતમાં જ રહેતા હતા. પણ જગતની રીતને પોતાના જીવનમાં ક્યારેય આવવા દીધી નહીં. જે હતી એ પણ કાઢી નાખી અને નહોતી એ પણ આવવા દીધી નહીં. હવે મહારાજના વખતમાં બધા હતા, ઘણા બધા હરિભક્તો હતા, વાણિયા, બ્રાહ્મણ, કાઠી, દરબારો, ગરાસિયાઓ, કોળી લોકો, બ્રાહ્મણ લોકો બધા હતા. પણ જેને જેને ભગવાનને સાધુ મળ્યા ત્યાર પછી એની ક્રિયાઓ બદલાઈ ગઈ. સંસારમાં જ રહ્યા, પણ તોય સંસારનો એને પાસ લાગ્યો નહીં. જે લાગ્યો તો એ પણ સમાગમે કરીને પાછો ટાળી નાખ્યો. જુબન પગીને પાસ લાગ્યો, પણ સમાગમ થયો પછી એ પાસ કાઢી નાખ્યો. કાઢ્યા પછી ક્યાં રહેતો હતો? એનું એ જ ઘર હતું, એનું એ જ ગામ હતું, એના એ જ સંબંધીજનો હતા, એના એ જ લોકો હતા. પણ હવે એ પટેલને ખેતરમાં જઈને દાંતન પાછું આપે એવો કરી દીધો. પટેલના ખેતરમાં જઈને એને પાછું દાંતન આપ્યું, લ્યો આ તમારા ખેતરમાંથી મેં તમને પૂછ્યા વિના દાંતન કાપ્યું હતું એ પાછું, ભૂલ માફ કરો. અરે યાર એ ભાઈ, દાંતન જેવામાં શું પૂછવાનું? દાંતન બાવળીયા તો છે જ, બાવળિયાથી દાંતન કાપી જાય લોકો, એમાં શું પૂછવાનું, એમાં હું માફી માંગવાની, લઈ જાઓ. તો કે નહીં, મારો ભગવાન ના પાડે છે. તો ઓલો ખેતરવાળો કે એવો કેવો તમારો ભગવાન દાંતન માટે ના પાડે? તો કે મેં તમારે પૂછ્યા વગર લીધું ને એટલે દાંતનનો ઉપયોગ મારા ભગવાને ન કર્યો. તો પટેલ કે એવો કેવો તમારો ભગવાન? ત્યારે જોબન પગી કે કેવો એ તો કેમ ઓળખાવા મારે તમને? એ પટેલ કે એ ભગવાન કહેવાય, મારે તમને કેમ ઓળખાવાય? પણ તમે મને ઓળખો છો? તો બોલો પટેલ કે ના. મારું નામ સાંભળ્યું છે? તો કે શું નામ? ત્યારે જોબને કીધું જોબન વર્તાલો. બોલ્યા બોલો ભોંય ખહી જાય ને એવું થઈ ગયું, પગ નીચેથી ભોંય ખહી જાય ને એવું થઈ ગયું. અરે તમે જોબન પગી? તો કે હા. અરે પટેલ જોબન લઈ જાઓ, જે આખો બાવળીયો કહો આખો બાવળીયો તમારા ઘરે મોકલાઈ દો. આ તો તને મારો ભગવાન કેવો છે એ તને મારે કેમ ઓળખાવો? એ જ જોબન એનો એ જ છે, પણ એ મારો ભગવાન સ્વામિનારાયણ મને મળ્યો ને ત્યાર પછી બધું મૂકી દીધું, એવો મારો ભગવાન છે. મને બધું મુકાઈ દીધું એવો ભગવાન છે. આજ જો મારા હાથમાં માળા છે. ત્યારે પટેલને એમ થયું, ના ખરેખર તમને જે મળ્યો છે ને એ ભગવાન હાચો, અમને ક્યારેક ઓળખાણ કરાવજો. ત્યારે જોબન કે આવજો વડતાલ, ભગવાન ઓળખાઈશ. બોલો એને ભગવાન મળ્યા પછી એને જગતનો લોચો છોડી દીધો અને ભગવાનનો માર્ગ પકડાઈ દીધો.
જ્યાં સુધી જગતમાં હતો ત્યારે જગતનો લોચો પકડીને ચાલતો હતો, હવે ભગવાન મળ્યા ત્યારે જગતના લોચા છોડી દીધા અને ભગવાનનો થઈને રહ્યો. લે ગુણાતીતાનંદ સ્વામી કે એ હરિભક્તોને ખબર હતી કે અંતે તો ભગવાન તત્વ સિવાય બીજું કાંઈ રહેવાનું નથી. ભક્તિ કરી હશે એ જ ભેગી આવશે, એના સિવાયનું આ લોકનું કાંઈ ભેગું આવવાનું નથી. એ સત્સંગ કરીને એ ભગવાનનો આશરો કરી અને જીવન જીવ્યા અને અમર થઈ ગયા, અમર થઈ ગયા. એમ આપણે પણ જો જગતના લોચા છોડશું તો ભગવાનના ધામને પામશું અને કાયમને માટે અમર થઈને એના ધામમાં રહી શકશું. એટલે સ્વામી કહે છે કે નવરો બેઠો હોય કે કામ કરતો હોય તો પણ ક્યારેય સંકલ્પ કર્યા કરવા નહીં. આજ સવાર વચનામાં કીધું હતું, ભણવું હોય તો ભણ્યા કરવું, ભગવાન ભજન કરવું હોય તો ભજન કર્યા કરવું, પણ બીજું આડું અવરું ડાફોરિયા ન મારો. એટલે એવા ખોટા સંકલ્પ ન કરવા. એમ સ્વામી અહીંયા પણ એ જ કહે છે. પણ જીવને ખબર નથી કે મારે એક દાડે, બે દાડે, પાંચ દાડે, અઠવાડિયામાં એક વખત મારે એક દિવસ મારો છે વારો. 7 દિવસમાં એક વારો તો આપણો છે ને, 7માં એક દિવસ વારો તો છે ને. કાં સોમવારે જઈએ, કાં મંગળવારે જઈએ, કાં બુધવારે જઈએ, કે ગુરુવાર કે શુક્રવાર કે શનિવાર કે રવિવાર, એ 7 વારમાં જ જવાનું ને. કોઈ પણ એક વાર આવશે, એક તિથિ આવશે, છોકરો ઉજવશે કે દસમનું સાત છે ને બારસનું સાત છે ને સર્વપિતૃ સાત છે, કોનું તો બાપાનું. તિથિ ફિક્સ થઈ જાય અને વાર ફિક્સ છે. પણ આપણને એની ખબર નથી, એટલે આપણે જગતના લોચાને છોડતા નથી. એ જીવનો સ્વભાવ છે અને એ સ્વભાવ સત્સંગથી જો ટળે, સમજણથી ટળે તો ઠીક છે, નહીતર સ્વામી કે એ પ્રમાણે લાકડા ભેગો જાય, પ્રાણ પ્રકૃતિ લાકડામાં જાય.
એટલે સ્વામી આપણને સમજાવે છે કે જાજા સંકલ્પ ન કરવા, ભગવાન સંબંધી સંકલ્પ કરો પણ જગતના લોચાના સંકલ્પ ન કરો. એ ક્યારેય પૂરા થવાના નથી અને કોઈ કામમાં લાગવાના નથી, અને લાગશે ને તો એ બંધનરૂપ થશે, વિઘ્ન કલ્યાણમાં વિઘ્નરૂપ થશે. માટે સમજણ રાખીને એ લોચા સંકલ્પ છોડી અને ભગવાનના સંકલ્પ થાય એવું કાર્ય કર્યા કરો. સહજાનંદ સ્વામી મહારાજની. શ્રી પ્રતિમ શ્રીધરમ સર્વદેવીશ્વરમ ભક્તિધર્માત્મજમ કારણમ સ્વામિનારાયણમ નીલકંઠમ ભજે. સહજાનંદ સ્વામી મહારાજની. સ્વામિનારાયણ હરે પ્રથમ શ્રી હરિને રે ચરણે શીશ નમાવો નવતાવ નારાયણને ગાઓ મોટા મુનિવરે એકાગ્ર કરી મનને સેવે જાય વનને આસન સાધી રે ધ્યાન ધરીને સ્નેહ કરી સંભારે સત્સ્વાભાવિક રે પ્રકૃતિ પુરુષોત્તમની સુણતા સજની રે બીક મટાડે જમની ગાઉં હેતે રે હરિના ચરિત સંભારી પ્રભુ.
જમની ગાઉં હે તે ચરિત સંભારી પાવન કરજો રે પ્રભુ.